હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે દાળ ઢોકળી બનાવીશું. હું ત્રણ ટાઈપની દાળ અને થોડા જુગુ લીધા છે. તેને પલાળી રાખવાની બેથી ત્રણ કલાકને સવાર કરવી તો સાંજેથી પલાળી રાખવાની અને ધોઈને તેની અંદર હું બે ટમેટાં લીધા છે, થોડું હળદર, થોડીક નિમક અને થોડું તેલ નાખી, પાણી નાખી અને બેથી ત્રણ વિસલ વિસલ થાય ત્યાં સુધી આપણે લોટ બાંધીશું. તેની અંદર ઢોકળી માટે લોટ, તેની અંદર અજમો નાખવાનો, અવિતમ ભૂસીને નાખવાનો, તેની હળદર, નિમક અને થોડું મોણ માટે તેલ નાખી અને લોટ બાંધી દેવાનો. જે આપણે રોટલીની જેમ નોર્મલ બાંધતા હોય રોટલી જેવો તેવો જ લોટ બાંધી અને થોડીવાર માટે રાખી દેવાનો. ત્યાં સુધી આપણે વઘારની તૈયારી કરી લઈ. આ આદુ મરચું, લીમડો, ગરમ મસાલો, દાળનો મસાલો જે તમે નાખતા હોય, હળદર, નિમક ને લીલું મરચું આખું બી તમે નાખી શકો, તે રેડી કરી લેવાનું. અને આની અંદર હું તમાલપત્ર લીધું છે, સુકેલ મરચું ને લવિંગ લીધું છે. અને દાળ રેડી થઈ જાય ત્યારે આવી તમે ફૂલડાથી મેશ કરી નાખવાની અને ટમેટું નાખ્યું તો તેના ઉપરની છાલ છે એ આવી તમે અલગ થઈ જાય એટલે એને અલગ કાઢી દેવાની. અને ત્યારબાદ આપણે વઘારની તૈયારી કરશું. થોડું બેથી ત્રણ ચમચી તેલ લેવાનું, રાઈ ને મેથી લેવાની. રાઈ તતડવા માંડે તેની અંદર મરચું, લવિંગ ને તજ નાખી દેવાનું અને ત્યારબાદ તતડી જાય એટલે તરત જ તમાલપત્ર, કોકમ ને જીરું ને નાખી અને પાછું જીરુંને સસડવા દેવાના અને ચમચામાં જે આપણે મસાલો રેડી કરી રાખ્યો તો તે અંદર નાખી અને તેની અંદર દાળ નાખી દેવાની, એટલે જેથી કરીને મસાલો બળી ન જાય અને બળી ન જાય એટલા માટે તરત જ આપણે દાળ નાખી દેવાની અને થોડીવાર માટે જરાક હલાવવાનું અને દાળ ચડવા દેવાની. કૂક થાય ત્યાં સુધી આપણે પછી આપણે ઢોકળીની તૈયારી કરીશું. લોટ રેડી રેડી થઈ ગયો છે. આવી રીતે લોટ મસળી અને ગોયણા કરી લેવાના. નોર્મલ આપણે જે રોટલીના ગોયણા કરતા તે ટાઈપના, પણ તેનાથી ને થોડી જાડી વણવાની. ને તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ્સ કરજો અને શેર કરજો. આવી તમે રોટલી વણી લેવાની. બધી રોટલીને આવી તમે જાડી થિકનેસ રાખવાની. જે આપણે નોર્મલ રોટલી વણતા હોય તેનાથી ને થોડીક જાડી રાખવાની. ને દાળ ઉકળી જાય, ખદખદી જાય એટલે તેની અંદર એક લીંબુ અને બેથી બે ટુકડા ગોળના, તમને ખાટી મીઠી જોઈએ તે પ્રમાણે. ને રોટલી વણે જાય એટલે તેના અવિતમ સ્ક્વેર અથવા તો ત્રિકોણ આકારમાં તમને જેવા ગમે તે ટાઈપના રોટલાના કટકા કરી દેવાના. ને જો તમને આ રોટલી ચડાવેલી જોતી હોય તો ચડાવવાની અને કાચી જોતી હોય તો કાચી બી ચાલે. ડાયરેક્ટ વણતે ને પીસ કરી લેવાના. અમને ચડાવેલી ગમે છે એટલે હું ચડાવી અને પીસ કરીને જે દાળ ઉકળી જાય, રેડી થઈ જાય તેની અંદર રોટલી નાખી અને પાછી થોડીક વાર ચડવા દેવાની, કૂક થવા દેવાની રોટલીને. અને પછી તેની અંદર ધાણાને નાખીને આ રીતે બનાવશો તો દાળ ઢોકળી બહુ સરસ થાય છે. અને તે દાળ આપણે જે જોઈએ એ પ્રમાણે થોડી ઓછા વધુ લઈ.